કેમ છો બાળ દોસ્તો, મજામાં ને? આજે આપણે એક નવું ગીત ગાઈશું. ગીત છે પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ -૧, એનો એકમ છે 3, કાબર, ચકલા અને કબૂતર. એની પહેલી જ પ્રવૃત્તિમાં છે ગીત. તો આજે આપણે ગીત ગાઈશું. ચલો. આવો પારેવા, આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પોપટડા મેનાને લાવજો, આવો પોપટડા મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો કાબર બાઈ કલબલ ના કરશો, આવો કાબર બાઈ કલબલ ના કરશો, ચોકમાં દાણા નાખ્યા છે. બંટીને બાજરો ચોખાને બાવટો, બંટીને બાજરો ચોખાને બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. ધોરી છે જારને ઘઉં છે રાતડા, ધોરી છે જારને ઘઉં છે રાતડા, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાંતે ખાજો નિરાંતે ખૂંદજો, નિરાંતે ખાજો નિરાંતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. બિલ્લી નહીં આવે કૂતરો નહીં આવે, બિલ્લી નહીં આવે કૂતરો નહીં આવે, ચોકમાં દાણા નાખ્યા છે. ચક ચક કરજો કટ કટ કરજો, ચક ચક કરજો ને કટ કટ કરજો, ચોકમાં દાણા નાખ્યા છે. આવો પારેવા આવો ને ચકલા, આવો પારેવા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે.